કેવડો મોટો વિચાર. આજે ઘરે 5 બ્રાહ્મણ જમાડવા હોય ને તો એ માણસ વિચાર કરે કેદી જમાડશું, કેદી જમાડશું. પણ અરવિંદભાઈનો મનોરથ કે મારે એકવાર જ્ઞાતિ ભોજન કરવાની ઈચ્છા છે. નિલેશભાઈ આવો આગળ ઝડપથી. અને એ પિતા નસીબદાર છે કે જેમના દીકરાઓ પિતાનો પૈડો બોલ ઝીલે છે. બાપુજીની ઈચ્છા થઈ કે જ્ઞાતિ ભોજન કરવું છે. જ્ઞાતિ ભોજન એમને એમ તો થાય નહીં, 70-80 હજાર રૂપિયાનો ખર્ચો થાય. આ બાપુજીનો પૈડો બોલ ઝીલે એવા નિલેશભાઈ અને ભાઈ શ્રી જિગ્નેશભાઈ માટે એકવાર જોરદાર તાળી. આ સહેલું નથી હો, વાતો કરવી સહેલી છે. અને બ્રહ્મ ક્ષત્રિય જ્ઞાતિમાં ઘણા બધા કારોબારી સભ્ય હોય, પ્રમુખ સાહેબ હોય, અમારા પપ્પુભાઈ ક્યાં ગયા એવા તો હમણાં આર્યા. પપ્પુભાઈ માટે, અમારા ખત્રી સાહેબ માટે જોરદાર એકવાર તાળી થઈ જાય. પપ્પુભાઈ, મને શૈલેષભાઈ માહિતી ઓલા સુદામા એણે મને શ્યામે સૌને એણે મને ઓલા શ્યામે સૌને દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી.
આમાં બહેનોને રમવું હોય તો ઊભા થઈ જાય. નિલેશભાઈ, બહેનોને રમવું હોય તો હાલો. એ ઓલા સુદામાના, એ ઓલા સુદામાના, ઓલા સુદામાના દાસ મારા રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હા, એણે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી મારા વાલા.
એ શ્યામે મને માયા લગાડી મારા વાલા.
શ્યામે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એ ઓલા શ્યામે સૌને માયા લગાડી રે.
શ્યામે સૌને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. તાળી પાડો મારા વાલા, તાળી પાડો. કઈ કઈને થાયકો, પણ તમે કોઈ તાળી હરખી નથી પાડતા. તો રમતા હોય ત્યારે તો તાળી પાડો, તો નહીં તમારે ગાવું પડશે. શું ગાવું પડશે? એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
એ વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ન હોય જો.
એ વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ન હોય જો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. લઈ જા, લઈ જા મને તારી સંગાત.
એ મને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. એ મને આવે, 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 મને આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. એ મને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. જેને રમવું હોય આવી જાય બહેનો માતાઓ, અને અમારા રામભાઈ સહેજ આ બાજુ આવી જાય એટલે બહેનો સરખા રમી શકે. જય દ્વારકાધીશ. વાહ પોરબંદર વાહ. જય હો. એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા.
શ્યામે મને માયા લગાડી મારા વાલા,
શ્યામે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી રે,
એણે મને માયા લગાડી રે.
ઓલા શ્યામે સૌને માયા લગાડી રે,
શ્યામે સૌને માયા લગાડી રે.
જશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. નંદનો દુલારો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો રાસ રમીએ. નિલેશભાઈ ક્યાં ગયા? નિલેશભાઈ અહીંયા આવો, અહીંયા આવો નિલેશભાઈ. એ હાલો.
ચાલો બધા એમનામ ઊભા રહેજો, કોઈ બેસે નહીં. નંદ ઘેરા નંદ ભયો કરવાનો છે. ઓલા કાનુડા ક્યાં ગયા તૈયાર થઈને આવી ભાઈ? હા ચાલો, પાઘડી બાગડી બાંધવી હોય તો બાંધી દો. રાધિકા ક્યાં ગઈ? ગોપી. હું તો એમ કહું છું કે અહીંયા જેટલા બેઠા છે ને એટલા બધાને મારી બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે તમે અહીંયા આગળ આવો તો બહુ આનંદની વાત છે, ના આવો તો આપણી જગ્યાએ ઊભા થઈ જાઓ, કારણ કે આ નંદભયો થઈ રહ્યો છે. જેટલા મારા વાલા વૈષ્ણવ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, અરવિંદભાઈ, જેટલા વડીલો અહીંયા બેઠા છે.